તો વર્ષોથી કોન્ટ્રાક્ટ પર કામ કરનારા કર્મચારીઓને એક સાથે છૂટા કરવામાં આવ્યા છે. ઈ ગ્રામ વિશ્વગ્રામ પ્રોજેક્ટ હેઠળ કામ કરનારા કોન્ટ્રાક્ટ કર્મચારીઓને છૂટા કરાયા. છેલ્લા 10 વર્ષથી કર્મચારીઓ કામગીરી કરી રહ્યા હતા. એક સાથે 1500થી વધુ કોન્ટ્રાક્ટ કર્મીઓને છૂટા કરાયા છે. કર્મચારીઓ પર VCE, જિલ્લા તાલુકા એક્ઝિક્યુટિવને છૂટા કરાયા. કર્મચારીઓને 15માં નાણાં પંચ પ્રમાણે કામગીરી કરાવાતી હોવાના આરોપ છે. કર્મચારીઓ સરકારી લાભ લોકો સુધી અપાવવા કામ કરતા હતા. 1 ફેબ્રુઆરીથી કર્મચારીઓને છૂટા કરવાનો નિર્ણય કરાયો છે. વોટ્સએપ પર છૂટા કરાયાની જાણકારી આપવામાં આવી છે.
17 વર્ષથી અમે એ સુવિધાઓ ગ્રામજનોને સારી રીતે પહોંચે એ માટે તાલુકા કક્ષાએ ટેકનિકલ સપોર્ટનું કામગીરી કરી રહ્યા છીએ. ગત 20 તારીખે જે પ્રમાણે અમને કાગળ મળ્યો એ કાગળ ઉપરથી એવું લાગી રહ્યું છે કે સરકારશ્રી દ્વારા અમારી જે ગુજરાતના તમામ તાલુકામાં જે ટીએલઈની, એમઆઈએસની અને 15માં નાણાં પંચની જે કોર્ડિનેટરની પોસ્ટો છે એ સદંતર રીતે નાબૂદ કરવાની વાત ચાલી રહી છે, જે બાબત ખૂબ જ ગંભીર ગણાય, કારણ કે અમે છેલ્લા 15-17 વર્ષથી સરકારનો એક ભાગ છીએ, એક એવું અંગ છીએ કે સરકારશ્રીની એક પણ યોજના એવી નથી કે જે અમારા દ્વારા ચાલી શકે.